એક નંબર છે, જબરદસ્ત છે. જે પણ કલેક્શન તમને જોતું હોય, બધાની અંદર અલગ અલગ પ્રાઇસ છે, અલગ અલગ કલર ઓપ્શન્સ છે. શરૂ થઈ રહ્યા છે સિક્સટી ફાઇવ રૂપીઝની અંદર. હા દર્શકો, સિક્સટી ફાઇવ રૂપીઝથી શરૂ થતા કલેક્શન છે, જેની અંદર તમને સો રૂપિયા, બસો રૂપિયા, એકસો પચાસ રૂપિયા, બસો સાઠ રૂપિયા, ત્રણસો પચાસ, ચારસો, પાંચસો, છસો સુધીની રેન્જમાં નાઇટીઝ મળી જશે, જે છે આપણી ફેક્ટરી રેન્જ, અને માર્કેટમાં તમે પંદરસો સુધી પણ વેચી શકો છો. પ્રીમિયમ ડિઝાઇન છે, પ્રીમિયમ ક્વોલિટી છે, મોટા મોટા શોરૂમમાં વેચાય એવું કલેક્શન છે. હવે બ્લેક કલર મોટા ભાગે બધી જ છોકરીઓને પહેરવાનું ગમતું હોય છે, જેની અંદર તમને વ્હાઇટ કલરની પ્રિન્ટ મળી જશે. બાકી નાઇટીઝની પ્રાઇસની વાત કરું તો બધાની રેન્જ જુદી જુદી છે, તો એની માટે સ્પેશિયલી તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. નાઇટ વેરનું મેન્યુફેક્ચરિંગ એકમાત્ર તમને Ajit Zone જ આપી રહ્યું છે હોલસેલ પ્રાઇસની અંદર, એ પણ મેન્યુફેક્ચરિંગ સીધા ફેક્ટરી પ્રાઇસની અંદર. તો આ બધા નાઇટીઝના કલેક્શન છે જે બહુ જ જબરદસ્ત રહેવાના છે અને આ ટાઈપના નાઇટીના સરસ સરસ મજાના કલેક્શન પણ મળી જશે. બાકી કલેક્શન તમે જોઈ શકો છો, કારણ કે Ajit Zoneની અંદર સાડી છે, સૂટ છે, ચણિયા ચોળી, kids wear, kurtis, bottom wear. જય શ્રી કૃષ્ણ મારા વાલા દર્શકો, તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું બધાનું આ ચેનલ ઉપર. તો દર વખતે આપણે સાડીઓના કલેક્શન જોયા અને ઘણા બધા આપણે ચણિયા ચોળીના પણ કલેક્શન જોયા, પણ એની સાથે હવે આપણે થોડાક બીજા કલેક્શન પણ જોઈ લઈએ, જે છે નાઇટ વેર એટલે કે નાઇટીઝના કલેક્શન, જે ત્રણસો પાસઠ દિવસ ચાલે છે. જો તમે ઘરેથી શરૂ કરી રહ્યા છો નાનકડું અમથું બિઝનેસ, તો હું તમને કહું છું આ નાઇટીઝના કલેક્શન રાખી લેજો, કારણ કે આમાં તમે સારામાં સારું માર્જિન સેટ કરી શકો છો. આપણી પાસે નાઇટ સૂટ છે, અંડરગાર્મેન્ટ્સના કલેક્શન્સ પણ મળી જશે. આ ત્રણેય વસ્તુની મિક્સ વેરાયટી કરીને પણ તમે પરચેસિંગ કરી શકો છો, કેમ કે આ કલેક્શન ડાયરેક્ટલી તમને ફેક્ટરી રેન્જમાં મળશે, એટલે કે હોલસેલ પ્રાઇસમાં. અહીંયા તમને હજારથી વધારે નાઇટીઝના કલેક્શન મળી જશે, જે માત્ર શરૂ થઈ રહ્યા છે સિક્સટી ફાઇવ રૂપીઝની અંદર. હા દર્શકો, સિક્સટી ફાઇવ રૂપીઝથી શરૂ થતા કલેક્શન છે, જેની અંદર તમને સો રૂપિયા, બસો રૂપિયા, એકસો પચાસ રૂપિયા, બસો સાઠ રૂપિયા, ત્રણસો પચાસ, ચારસો, પાંચસો, છસો સુધીની રેન્જમાં નાઇટીઝ મળી જશે, જે છે આપણી ફેક્ટરી રેન્જ, અને માર્કેટમાં તમે પંદરસો સુધી પણ વેચી શકો છો. તો ચાલો, આજનું ફર્સ્ટ કલેક્શન છે આપણી પ્રીમિયમ ડિઝાઇન છે, પ્રીમિયમ ક્વોલિટી છે, મોટા મોટા શોરૂમમાં વેચાય એવું કલેક્શન છે, જે તમને સીધી મળશે ફેક્ટરી રેન્જની અંદર. best ક્વોલિટી સાથે ફ્રી સાઇઝની આ નાઇટી છે, જેની અંદર તમને અલગ અલગ કલર ઓપ્શન્સ આપવામાં આવશે. અને આ નાઇટીની અંદર તમને જે પીસ જોવા મળશે, ત્રણ પીસનો માત્ર સેટ સેટ રહેશે, એટલે કે ત્રણ પીસ કમ્પલસરી લેવાના રહેશે. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે, બહુ જ જબરદસ્ત કલર છે, બ્લેક કલર. હવે બ્લેક કલર મોટા ભાગે બધી જ છોકરીઓને પહેરવાનું ગમતું હોય છે, જેની અંદર તમને વ્હાઇટ કલરની પ્રિન્ટ મળી જશે. ફેન્સી સ્લીવ્સ તમે જોઈ શકો છો. આની અંદર પણ તમને ત્રણ કે ચાર પીસનો સેટ કમ્પલસરી લેવો પડશે. સેટની વાત કરીશ તો પછાડી તમે જોઈ શકો છો, આ પ્રમાણે સેટ તમારે કમ્પલસરી લેવાના રહેશે. બાકી નાઇટીઝની પ્રાઇસની વાત કરું તો બધાની રેન્જ જુદી જુદી છે, તો એની માટે સ્પેશિયલી તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે અમારી online ટીમને, જે તમને આ બધાની ઓલ ડિટેલ્સ આપી શકે, શું પ્રાઇસ છે, કેટલા કલર્સ છે. અધરવાઇઝ તમારે ઘરે બેસીને વિડીયો કોલ કરવો હોય તો વિડીયો કોલ પણ કરી શકો છો, કાં તો તમારે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરવી હોય તો લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. તો નાઇટીઝના હું એક એક કલેક્શન બતાવતી જાઉં છું. બધાના જે લાઈક ફેબ્રિક છે પ્રીમિયમ ક્વોલિટીના રહેશે, don't worry. અને હું તમને એ પણ ગેરંટી આપું છું, આખા સુરતમાં તમે આખી સુરતની કેટલી પણ માર્કેટ છે ફરી લ્યો, નાઇટ વેરનું મેન્યુફેક્ચરિંગ એકમાત્ર તમને Ajit Zone જ આપી રહ્યું છે હોલસેલ પ્રાઇસની અંદર. એ પણ મેન્યુફેક્ચરિંગ સીધા ફેક્ટરી પ્રાઇસની અંદર કલેક્શન મળી જશે, જેની અંદર કોઈ પણ પ્રકારના હોલસેલર કે પછી કોઈ પણ પ્રકારના દલાલ એડ નથી. નાનામાં નાનો વેપારી હોય કે મોટામાં મોટો વેપારી હોય, બધા અમારી સાથે જોડાઈને બિઝનેસ શરૂ કરી શકે છે. મિનિમમ તમારે online એક સેટ ઓર્ડર કરવો હોય તો એક સેટ પણ ઓર્ડર કરી શકો છો, છૂટ છે એની પણ. કાં તો તમારે વીસથી પચીસ હજારનું પર્ચેસિંગ કરવું હોય મિનિમમ તો પણ તમે કરી શકો છો. તો આ બધા નાઇટીઝના કલેક્શન છે જે બહુ જ જબરદસ્ત રહેવાના છે. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી આ ચેનલની અંદર હું તમારી સાથે શેર કરીશ બધા અલગ અલગ કલેક્શન, કારણ કે Ajit Zoneની અંદર સાડી છે, સૂટ છે, ચણિયાચોળી, kids wear, kurtis, bottom wear અને આ ટાઈપના નાઇટીના સરસ સરસ મજાના કલેક્શન પણ મળી જશે. બાકી કલેક્શન તમે જોઈ શકો છો, એક નંબર છે, જબરદસ્ત છે. જે પણ કલેક્શન તમને જોતું હોય બધાની અંદર અલગ અલગ પ્રાઇસ છે, અલગ અલગ કલર ઓપ્શન્સ છે. તો દર્શકો, આજે જ કોન્ટેક્ટ કરજો Ajit Zoneને, જ્યાંથી તમને આ ટાઈપના કલેક્શન મળી શકે. ચાલો, ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.